નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જયમીન મિતલિયા તમારું સ્વાગત કરું છું Maths Zero to Heroમાં. આગળ આપણે વિભાજ્યતાની ચાવીઓ જોઈ હતી, એમાં સિમ્પલ હતી કે આંકડો હોય, સંખ્યાના સરવાળા કર્યા, એકમના અંક જે કંઈ પણ હોય એ ધ્યાનમાં લીધા, છેલ્લા બે અંક, છેલ્લા ત્રણ અંક એના ઉપર હતા. પણ હવે એનાથી નેક્સ્ટ સ્ટેપ જે વિભાજ્યતાની ચાવીઓ જે 7, 13, 17, 19, 23, 29, આ બધી જે સંખ્યાઓ છે એની વિભાજ્યતાની ચાવીઓ એ રીતે છે કે એકમના અંક ઉપર ચોક્કસ અસર આપવાની છે અને બાકીના અંકોથી જે બનતી સંખ્યા હોય એમાંથી કાં તો એને બાદ કરવાની છે અને કાં તો એને ઉમેરવાની છે. એના પછી આપણે જે સંખ્યાઓ મળતી જાય એ એના વડે વિભાજ્ય હોય તો આખી સંખ્યા જે છે એ આપેલ સંખ્યા વડે વિભાજ્ય હશે. તો એના વિશે આપણે આગળ જોઈએ, પણ આમાં આપણે એક સારી મેથડ ઓર જોઈશું કે દરેક અંક માટે અલગ અલગ પાછા આંકડા યાદ રાખવાના, પ્લસ કરવાનું છે કે માઇનસ એ યાદ રાખવાનું, ગોખણ પટ્ટી તો કરવાની અને પ્લસ બીજે ક્યાંય કામ ના આવે, ચારે ચાર ઓપ્શન ઉપર એ પાછું આપણે એને એપ્લાય કરવાનું. એના બદલે ઝડપી જે કોઈ પણ ગણતરી થાય છે કેવી રીતે થાય એ આપણે પછી જોઈએ, બરાબર? સૌથી પહેલાં છે 7 વડેની વિભાજ્યતાની ચાવી. 7 વડેની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે એકમનો જે અંક છે, એકમનો અંક એને 2 વડે ગુણવાનું છે અને બાકીના અંકોથી બનતી જે સંખ્યા છે એમાંથી એને બાદ કરવાનું છે અને એના પછી જે સંખ્યા આવે એ જે સંખ્યા છે 7 વડે ભાગી શકાય અથવા તો શૂન્ય હોય અથવા તો 7 વડે વિભાજ્ય એવી કોઈ સંખ્યા હોય તો એ સંખ્યા આખી જે આપેલી છે એને 7 વડે નિશેષ ભાગી શકાશે. હવે અહીંયા એ મેથડ જોઈએ કે 8 આપેલા છે, છેલ્લી સંખ્યા 8 છે, એકમની અંક 2 વડે ગુણીશું તો આવી જશે 16. બાકીના અંકોથી બનતી સંખ્યા કેટલી છે? 2176, 2176. એમાંથી આપણે બાદ કર્યું, સંખ્યા આવી કેટલી? 2160. હજી ડાયરેક્ટ આપણને ખ્યાલ ના આવે તો સેમ ટુ સેમ મેથડ હજી એપ્લાય કરવાની છે. છેલ્લો અંક છે એને 2 વડે ગુણો, અહીંયા છેલ્લો અંક શૂન્ય છે તો આપણે 2 વડે ગુણીશું તો શૂન્ય જ આવશે. બાકીના અંકોથી બનતી સંખ્યામાંથી બાદ કરો, એટલે કે 216માંથી બાદ કરીએ તો શું આવ્યું? 216. હજી પણ ખ્યાલ ના આવે તો સેમ ટુ સેમ મેથડ, છેલ્લો અંક છે 2 વડે ગુણો, 6 ગુણ્યા 2 12, 21માંથી બાદ કર્યા 12 તો શું આવ્યા? 9. 9 છે એને 7 વડે નથી ભાગી શકાતું, તો આપેલ આ જે આખી સંખ્યા છે એને 7 વડે ભાગી શકાય નહીં. પણ એના સિવાય આપણે બેઝિક જો ઘડિયા આવડતા હોય તો આપણે આ બધી વસ્તુઓ કર્યા કરતા આવો મોટા પણ ઓપ્શન હોય તો પણ જલ્દી જલ્દી નાના બનાવી શકાય, કેવી રીતે ગણી શકાય અને એક જ મેથડ દરેક આંકડા ઉપર લાગુ પડે એ કેવી રીતે આપણે કરવાનું છે તો એ જોઈએ કે અહીંયા આપણને ખબર છે કે 7 વડે મારે વિભાજ્યતાની ચાવી જોવાની છે. આપેલ સંખ્યા કઈ છે? 21,768 છે.
હવે અહીંયા મને ખબર છે કે એક 768 ના હોત તો 21,000 હોય તો 7 તરી કેટલા થઈ જાય? 7 તરી 21, 21,000ને ભાગી શકાય. તો 21ને ધ્યાનમાં ના લો તો ચાલે. હવે એના પછી વધ્યા કેટલા? ખાલી 768. 768માં ખબર છે કે રાઉન્ડ ફિગર પ્રમાણે 7 ગુણ્યા 100 700, તો 700 પણ ભાગી શકાય. વધ્યા કેટલા? 68. 68ને 7 વડે ના ભાગી શકાય. 7 9 63, 5 શેષ વધવાની છે, એટલે આ સંખ્યાને આપણે 7 વડે ના ભાગી શકાય. આ મેથડ કરવાથી બેઝિકલી આપણી ગણતરીઓ પણ એટલી ફાસ્ટ થતી જાય કે જ્યારે જ્યારે મોટા છેદ ઉડાડવાના આવે, જ્યારે જ્યારે મોટા આંકડા ગમે તેટલા આવે, પણ એની સાથે આપણે કેવી રીતે ડીલ કરવી, કેવી રીતે એના ગુણાકાર, ભાગાકાર, છેદ ઉડાડવા, દરેક જગ્યાએ આ વસ્તુ તમારી ઓવરઓલ ગણિતમાં કામ આવશે. જ્યારે ચાવીઓ જે છે એ ખાલી ગોખણ પટ્ટી પૂરતી અને નાના નાના ઓપ્શન આપેલા હોય તો ઠીક છે કે થઈ જાય. એના બદલે આમાં હવે તમારે ગમે તેટલા મોટા ઓપ્શન આપ્યા હોય, એક જ વસ્તુ કે 1થી 10 સુધીના ગુણાકાર આપણને આવડે, જે સંખ્યા આપી છે એનો ઘડિયો આપણને આવડતો હોય. હવે એના ઘડિયા પ્રમાણે એટલા હજાર એને ઉડાડી દો, એટલા લાખ છે તો એટલા લાખ ઉડાડી દો, પછી કેટલા વધ્યા છે એને જુઓ. હવે અહીંયા તો આપણને એવું થઈ જાય કે ચલો કે 21,768 છે, 21,000 7 વડે ભગાતા હતા, 700 છે એને 7 વડે ભગાતા હતા, એટલે એ ઇઝી પડ્યું. એવું ના હોય તો, અરે એવું ના હોય તો એ થઈ જાય. અહીંયા જુઓ, બીજો આંકડો કયો છે? 2338 છે. 2300 છે, ખબર છે કે 7 તરી 21, 2100 તો બાદ થવાના જ છે, તો 2100 ભાગી શકાય. વધ્યા કેટલા? 238. 238 વધ્યા. હવે આમાંય ખબર છે કે 7 તરી 21, 210 તો ભગાવાના જ છે, વધ્યા કેટલા? 28. હવે અહીંયા એવું થાય કે 238માંથી 210 બાદ કરવામાં તકલીફ પડે છે, તો કંઈ નહીં, 10 ને 20 30 અને ઉપર 8, તો 20 અને 8 કેટલા? 28. 28 ભાગ્યા 7 કરીશું તો ભાગી શકાશે. એનો મતલબ આખી સંખ્યાને 7 વડે ભાગી શકાશે. એપ્લાય કરજો. શરૂઆતમાં થોડું એવું લાગશે કે આ વસ્તુ ટિપિકલ થોડી થઈ રહી છે, પણ એક વખત જો આ આદત પડી ગઈ ને તો ગમે તેવા આંકડા હશે ને ફોડી નાખશો. જો હવે અહીંયા આપણે એવો આંકડો છે 29,834. અહીંયા ચાવી પ્રમાણે 2 વડે ગુણો બાદ કરો, પાછું 2 વડે ગુણો બાદ કરો, એના બદલે 7 ચોક 28,000 છે ગયા, વધ્યા કેટલા? 1834. 7 દુ 1400, વધ્યા કેટલા? 434. હવે ખબર છે કે 7 છંગ 42, 420 ગયા, ઉપર કેટલા વધ્યા? 14. આને 7 વડે ભાગી શકાય, આખી સંખ્યાને 7 વડે ભાગી શકાય. હવે આ મેથડ તમે કરી એક વખત એટલે ગમે તે આંકડાની વિભાજ્યતાની ચાવી હોય, ચાવીઓ કંઈ ગોખવાની જરૂર જ નથી, સીધે સીધી લાગુ પડી જાય. ગમે તેટલું હોય, જે સંખ્યા આપેલી છે એના ગુણાંક જેટલા લાખ ઉડાડી દો, એટલા હજાર ઉડાડી દો, એટલા 100 ઉડાડી દો, અને જે સંખ્યા વધી એને આપણે એના વડે ભાગી શકાય. બેઝિકલી આ ભાગાકાર જ છે. તમે ભાગાકાર કરો છો તો એ જ દિશામાં કરો છો, પણ આપણી આદત પડી ગઈ છે, આપણી વિચાર શક્તિ એ ચાલે છે, એની જ વસ્તુ અહીંયા ભાગાકારની બદલે મેં આ રીતે કરી, પણ આ રીતે તમે કરી શકશો, ટ્રાય કરી જોજો.
એના પછી આવે છે 13 વડે વિભાજ્યતાની ચાવી. સેમ ટુ સેમ વસ્તુ છે કે એકમના અંકને 4 વડે ગુણવાનો છે અને જે સંખ્યા બાકી વધી છે ડાબી બાજુ એમાં એને ઉમેરવાની છે. હવે જો 13 વડે જે પરિણામ મળ્યું એને ભાગી શકાશું તો આખી સંખ્યાને આપણે 13 વડે ભાગી શકાશે. અહીંયા આપણે એ મેથડથી પહેલાં જોઈ લઈએ. શું કીધું છે કે એકમના સ્થાને રહેલ અંકને 4 વડે ગુણવાનો છે અને બાકીના અંકોથી બનતી સંખ્યામાં એને ઉમેરવાનું છે. તો અહીંયા એકમના અંકને 4 વડે ગુણો, 9 ગુણ્યા 4 કેટલા થઈ જશે? 36. 44, 36 અને 36 એટલે કેટલા આવી જશે? 44 72. હજી નહીં ખબર તો આને 4 વડે ગુણો, 2 ચોક 8, આમાં ઉમેરો કેટલા આવી ગયા? 455. હજી નહીં ખબર, 4 વડે ગુણો, 5 ચોક 20, 45 અને 20 65. બરાબર? આ થઈ ગઈ જે ચાવીની રીત છે, ગોખણ પટ્ટી કરો તો. બીજી આપણી રીત કે જે ડાયરેક્ટ તમારે કરવું હોય તો સિમ્પલ, અહીંયા છે પહેલા બે આંકડા પકડી લો. 44,000 છે ને, તો કેટલા હજાર છે? હવે 13 વડે ભાગો, 44 છે, 13 તરી 39,000 સાઈડમાં ગયા. હવે વધ્યા કેટલા? 5369. હવે 5369 છે, 5369 છે, 13 ચોક 52, 5200 સાઈડમાં ગયા, વધ્યા કેટલા? 169. આ તો 13નો વર્ગ છે, 13 વડે ભાગી શકાય છે. આ રીતથી તમારી ગણતરી હવે જુઓ કેટલી સ્પીડમાં થાય. હવે અહીંયા 32,782 છે, 13 દુ 26,000 સાઈડમાં મૂકો, વધ્યા કેટલા? 6,782. 13 પંચા 6500 સાઈડમાં મૂકો, વધ્યા કેટલા? 282. 13 દુ 26, 260 સાઈડમાં મૂકો, 22 વધ્યા, 13 વડે ન ભાગી શકાય એટલે આ સંખ્યા 13 વડે વિભાજ્ય નથી. 17 વડેની વિભાજ્યતાની ચાવી એવું કહે છે કે એકમના અંકને 5 વડે ગુણો, બાકીના અંકોથી બનતી સંખ્યામાંથી બાદ કરો. પરિણામ જો 0 આવ્યું અથવા તો 17 વડે ભાગી શકાય એવી સંખ્યા આવી તો આખી સંખ્યાને આપણે 17 વડે ભાગી શકાય. અહીંયા એ રીતે જોઈએ કે એકમનો અંક છે 6, એને 5 વડે ગુણો, 6 ગુણ્યા 5 30, 30ને બાકીના અંકોથી બનતી સંખ્યામાંથી બાદ કરો, 30 માઇનસ 30 0, 0 આવી ગયું તો આ સંખ્યા 17 વડે ભાગી શકાય છે. અહીંયા છે 35,921, એકમનો અંક 1, એને 5 વડે ગુણ્યું, પરિણામ આવ્યું 5, આમાંથી બાદ કર્યું, શું આવ્યું? 3587. હવે આને 5 વડે ગુણો તો પરિણામ આવ્યું 35, 358માંથી 35 બાદ કરો 323. એકમના અંકને 5 વડે ગુણો 15 આવ્યું. આમાંથી બાદ કરો, શું આવી ગયું? 17. 17 ને 17 વડે ભાગી શકાય તો આ સંખ્યા 17 વડે વિભાજ્ય છે. તો એના બદલે હવે ફરીથી આપણે ડાયરેક્ટ ગણતરી કરીએ. આ તો નાનો આંકડો છે, એ પણ ખબર પડે કે 17નો વર્ગ 289 છે, એમાં આપણે 17 ઉમેરીએ તો 306 આવે છે. પણ અહીંયા 35,921 છે. પહેલાં તો કેટલા હજાર છે? 35,000 છે. 17 દુ 34,000 ગયા, વધ્યા કેટલા હજાર? 1,921. 1900 છે તો 1700 ગયા, વધ્યા કેટલા? 221. હવે 22 છે તો 17 છે એ ગયા, 170 ગયા. હવે અહીંયા થોડું એવું થાય કે આવી બાદબાકીઓ કરવામાં હજી તકલીફ પડતી હોય તો એમાં હું જે કહું છું એ રાઉન્ડ ફિગર તમે લો. આને તમે એમના બાદબાકી કોઈને 41 આવશે, કોઈને 61 આવશે, દસકામાં ભૂલ થશે, ત્યાં બધે ભૂલો થશે, પણ એક્ઝેક્ટલી જો રાઉન્ડ ફિગરથી પેન પેપર અડ્યા વગર આ ગણતા શીખી ગયા ને તો ક્યાંય ભૂલો નથી પડવાની. સિમ્પલ છે, 170 બાદ કરવાના છે 221માંથી, 30 આયા તો 200 પૂરા થઈ ગયા. ઓલી બાજુ કેટલા વધ્યા? 21. 30 અને 20 50 અને 1 51. તો 51 વધ્યા, એને 17 વડે ભાગી શકાય, એટલે આ આખી સંખ્યા 17 વડે વિભાજ્ય છે. એના પછી 19 વડેની વિભાજ્યતાની ચાવી. ચાવી એવું કહે છે કે એકમના અંકને 2 વડે ગુણવાનું છે અને બાકીના અંકોથી બનતી સંખ્યામાં ઉમેરવાનું છે. જો પરિણામ છે એ 0 અથવા 19 વડે ભાગી શકાય એવી સંખ્યા આવી તો આખી સંખ્યાને 19 વડે નિશેષ ભાગી શકાય. હવે આપણે જોઈએ ચાવી પ્રમાણે, બરાબર? એકમનો અંક અહીંયા 3 છે, જો 2 વડે ગુણાકાર કરીએ તો કેટલા આવી જશે? 6. બાકીના અંકોથી બનતી સંખ્યા 611, એમાં ઉમેરો એટલે 617. એકમનો અંક 7 છે, એને 2 વડે ગુણો, 7 દુ 14. બાકીના અંકોથી બનતી સંખ્યામાં ઉમેરો 75. 19 ગુણ્યા 4 76 થાય, એટલે 75ને ન ભાગી શકાય, એટલે આ સંખ્યા 19 વડે વિભાજ્ય નથી. પણ હવે આપણી મેથડ પ્રમાણે જઈએ કે અહીંયા કેટલા 100 છે? 6100, તો 19 તરી 57, 5700 ગયા, વધ્યા કેટલા? 400 અને ઉપરના 13. હવે અહીંયા કેટલા વધ્યા? 41. 19 દુ 38, એના સાઈડમાં મૂકી દો, વધ્યા કેટલા? 30, 33, 30 અને 3 33. તમને 413માંથી ડાયરેક્ટ બાદ કરવા જે 380 નથી આવડતું તો કંઈ નહીં, વધ્યા કેટલા ઉપરના? રાઉન્ડથી જાઓ, 380માં 20 ઉમેરો એટલે 400, પેલી બાજુના 13, એ 13 અને 20 થઈ ગયા 33. એને 19 વડે ન ભાગી શકાય, એટલે આ સંખ્યા 19 વડે વિભાજ્ય નથી. એ જ રીતે હવે આપણે આને જોઈએ, 2500, 1900 ગયા, વધ્યા કેટલા? 627. 62 છે, 19 તરી 57 ગયા, વધ્યા કેટલા ઉપર?
570 છે, 627માંથી બાદ કરવા છે. ડાયરેક્ટ નહીં ફાવતું, સેમ મેથડ. 570ને 600 બનવા કેટલા જોઈએ? બીજા 30. 30 આ બાજુ, 27 પેલી બાજુ, 57. 30 અને 27 પણ ડાયરેક્ટ ના આવડે તો 30 અને 20 50 અને ઉપર 7, એટલે 57 છે એ 19 વડે ભાગી શકાય, એટલે આખી સંખ્યા 19 વડે વિભાજ્ય છે. હવે એના પછી 23 વડેની વિભાજ્યતાની ચાવી. 23 વડેની વિભાજ્યતાની ચાવી એવું કહે છે કે એકમના અંકને 7 વડે ગુણો અને બાકીના અંકોથી બનતી સંખ્યામાં ઉમેરો. મળતું પરિણામ શૂન્ય અથવા 23 વડે ભાગી શકાય એવી સંખ્યા હોય તો આખી સંખ્યાને 23 વડે ભાગી શકાય. હવે એને આપણે જોઈએ મેથડ પ્રમાણે. 7 છે, 7 ગુણ્યા 7 49, એને આપણે આમાં ઉમેરવા છે. હવે 273 અને 49 કરવામાં પણ જેને તકલીફ પડતી હોય, આ 273 વત્તા 49 આને આપણે કર્યું, વદીઓ પાડી, એટલીસ્ટ એ વસ્તુઓ અવોઇડ કરો. તમને ખબર છે રાઉન્ડને રાઉન્ડ જોડે પકડી લો. તમને અહીંયા 273 છે એ ભૂલો, પહેલાં તમારા માઇન્ડમાં વિચારો કે રાઉન્ડ કયો છે, 270 અને 40, 27 અને 4 કેટલા થઈ ગયા? 31, 310 ફટ લઈને મૂકી દો. 3 અને 9 કેટલા છે? 12. અહીંયા તમને જોઈને પછી તમારું માઇન્ડ જ કામ કરશે, આ સ્ટેપ પણ મૂકવાની જરૂર નહીં પડે. શરૂઆતમાં તમે આ રીતે લખતા શીખો, લખીને આ રીતે કરો, એના પછી તમારે 100% માઇન્ડમાં કરવાની આદત પડી જશે. 20 દિવસ 25 દિવસ તમારી પ્રેક્ટિસ જોઈશે, પછી તમે એવી હેબિટ પાડશો કે આ જોઈને જ તમે મગજમાં કહી દેશો કે 322 થાય. પણ પહેલાં તમે શરૂઆત કરો ને ત્યારે આ રીતે કરો, એમાં રાઉન્ડ પકડી લો, પછી ઉપરની જે વધારાની સંખ્યાઓ છે એના સરવાળા આ રીતે અલગથી કરો અને પછી 322. હવે 322 આપણું પરિણામ આવ્યું. હવે ચાવી પ્રમાણે જોઈએ કે શું છે, 2 સિત્તા 14, 14 અને 32, 14 અને 32 પણ કરવા છે, 32 ને 10 42 અને 4 46. આ રીતે તમારા માઇન્ડમાં આ ગણતરીઓ કરવાની હેબિટ પાડો. 46 છે, 23 વડે ભાગી શકાય, 23 ગુણ્યા 2 46, એટલે આ સંખ્યા જે આપી છે એ 23 વડે વિભાજ્ય છે. હવે આપણી મેથડ પ્રમાણે જોઈએ કેટલા સો છે, 2700, 2300 જવા દો, ઉપર કેટલા સો વધ્યા? 400 અને 37. હવે અહીંયા 43 દેખાય છે, 23 ગુણ્યા 10 230, એના સાઈડમાં મૂકી દો. 230 બાદ કર્યા તો કેટલા આવી ગયા? 207. 207 છે. હવે તમારે એ વસ્તુ જોવાની રહે છે કે તમને ગણતરીઓ જે આ પ્રમાણે હેબિટ પડશે તો તમને ખ્યાલ આવી જશે 23 દાન 230 થાય છે, એનાથી આ 23 ઓછા છે એટલે સંખ્યા 23 વડે વિભાજ્ય છે, તો આખી સંખ્યા 23 વડે ભાગી શકાય.
હવે 29 વડેની વિભાજ્યતાની ચાવી, એમાં શું કરવાનું છે? એકમના અંકને 3 વડે ગુણવાનો છે અને બાકીના અંકોથી બનતી સંખ્યામાં ઉમેરવાનું છે. પરિણામ 29 વડે ભાગી શકાય કે શૂન્ય આવે, એ બધા માટે સરખું જ છે. જે તે સંખ્યા માટે જે પરિણામ આપણને મળવાનું છે એ શૂન્ય મળવું જોઈએ, કાં તો એ સંખ્યા વડે ભાગી શકાય તેટલું મળવું પડે, એટલે એ વિભાજ્યતાની ચાવી બની ગઈ. માત્ર અને માત્ર ફરક એટલો છે કે પ્લસ અમુક વસ્તુઓમાં કરવાનું છે, અમુક સંખ્યાઓમાં માઇનસ કરવાનું છે, અમુકમાં આપણે ગુણાકાર 4 વડે, કોઈમાં 2 વડે, કોઈમાં 7 તો કોઈમાં 3 વડે કરવાનો છે. અહીંયા આપણે એકમના અંકને 3 વડે ગુણવાનો છે. 4 ગુણ્યા 3 કેટલા આવશે? 12. 12 છે અને બાકીના અંકોથી બનતી સંખ્યા 626માં આપણે ઉમેરવાના છે, તો કેટલા આવી જશે? 638. છેલ્લો અંક 8 છે, એને આપણે 3 વડે ગુણો, 8 તરી 24, 63 અને 24 કેટલા આવી જશે? 87. હવે આ 29 તરી 87 ના આવડે તો હજી એક સ્ટેપ, 7 ગુણ્યા 3 21 અને 8 કેટલા થઈ જશે? 29. 29 વડે ભાગી શકાય તો આ જે સંખ્યા છે 29 વડે વિભાજ્ય છે. હવે જુઓ કે તમારા ગુણાકાર જ્યારે શરૂ કરશો ત્યારે આપણે 7 વડેની વિભાજ્યતામાં 700, 1400, 2100 ઇઝી હતું, પણ એ રીતે જો તમારી હેબિટ પડી ગઈ ને તો તમે એક દિશામાં એક સમયે એવી રીતે પહોંચી ગયા હશો કે તમને 6264 હશે ને તો 29 દુ 58 પણ આવડતું થઈ જશે. 29 દુ 58, 5800 ગયા, કેટલા વધ્યા? 464. 46 છે, 29 ગયા, ઉપર કેટલા વધ્યા? 17. હવે 46માંથી 29 બાદ કરવાના હોય, આ હેબિટ છોડી દો કે 46 માઇનસ 29 કરું, અહીંયા હું દસકો લઉં, 10 ને 6 16માંથી આ બાદ કરવું, આ કરવાનું જ નથી. તમારા માઇન્ડમાં કરો 29 છે, 30 બનાવી દો, 30 બનાવશો એટલે કેટલા જોઈએ? આ બાજુ 1, ઉપરની બાજુ 16, 1 અને 16 કેટલા થઈ જાય? 17. એટલે અહીંયા આ જે બાદ કરતા આવ્યું મારું 17 અને ઉપર આવ્યું 4. હવે 29 ગુણ્યા 6 174, એ જે છે એ ગણતરીઓ તો ધીમે ધીમે જ તમારી ફાસ્ટ થતી જશે, એ પ્રમાણે તમારો ખ્યાલ આવતો જશે. તો 6264 એ પ્રમાણે 29 વડે ભાગી શકાય છે. તો આટલી જે ચાવીઓ આપણે જોઈ એ ચાવીઓ તમારી એવી છે કે જેમાં એકમના અંક ઉપર આપણે કોઈ ચોક્કસ અસર આપી, બાકીના અંકોથી બનતી જે સંખ્યા હતી એમાંથી બાદ કર્યું કાં તો પ્લસ કર્યું. એને આપણે એક ટેબલ રૂપે જોઈશું જે આપણે બનાવેલું છે. તો 1થી 30 વચ્ચેની જે કોઈ સંખ્યાઓ છે કે જેમાં આ મેથડથી વિભાજ્યતાની ચાવી બને છે કે એકમના અંક ઉપર કોઈ ચોક્કસ અસર આપવાની છે અને બાકીના અંકોમાંથી પ્લસ કે માઇનસ કરવાનું છે, તો એનું આ ટેબલ બનાવ્યું છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. બરાબર? અહીંયા 7 વડે જ્યારે આવે ચાવી ત્યારે શું કરવાનું છે? 2 વડે ગુણવાનું છે અને બાદ કરવાનું છે. 17 વડે નહીં આવે તો 5 વડે ગુણવાનું છે અને બાદ કરવાનું છે. એટલું ધ્યાન રાખો કે સાતડો આવે ત્યાં બાદ બાકી છે. 7 અને 17 બે વખતે આપણે બાદ બાકી કરવાની છે, બાકી દરેકમાં આપણે પ્લસ પ્લસ કરવાનું છે. 13 વડે હોય તો 4 વડે ગુણીને પ્લસ, 19 વડે હોય તો 2 વડે ગુણીને પ્લસ, 23 વડે હોય તો 7 વડે ગુણીને પ્લસ, 29 વડે હોય તો 3 વડે ગુણીને પ્લસ. તો આ વિભાજ્યતાની ચાવીઓ જે છે એ એકમના અંક ઉપર અસર આપવાની વિભાજ્યતાની ચાવીઓ છે. હવે આના પછીનું સ્ટેપ આવે છે એ તમારે સહ અવિભાજ્ય અવયવનો કન્સેપ્ટ સમજવાનો છે અને એના ઉપરથી કોઈ પણ સંખ્યાની વિભાજ્યતાની ચાવીઓ આપણે જોવાની છે, જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી લાઈક કરી દેજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.